નમસ્કાર મિત્રો, હવામાન વિભાગે ભારે અતિ ભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. હવે મિત્રો રાત્રે મેઘો હવે ધબધબાટી બોલાવવાનું છે. સાથે સાથે મિત્રો વીજળીના કડાકા ભડાકા સાથે હવે ભૂકા બોલાવે તેવી પણ આગાહીઓ છે તે હવે કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો સાત વાગ્યાની અપડેટ પ્રમાણે આપણે વાત કરીશું તો સાત વાગે કયા વિસ્તારોની અંદર ધબધબાટી છે તે બોલાવવાની છે. ત્યાર પછી તમે જોશો તો જે જુનાગઢ છે, પોરબંદર, જામનગર, રાજકોટ, હલવડ, ગાંધીધામ, નલિયા, ત્યાર પછી મિત્રો તમે જે ભાવનગરના કેટલાક વિસ્તારો છે, દરિયા કિનારાનો જેટલો પણ વિસ્તાર છે ત્યાં મિત્રો સાત વાગે હવે વરસાદ ભૂકા બોલાવવાનો છે. સાથે સાથે મિત્રો બનાસકાંઠા, કચ્છ જેવા વિસ્તારોની અંદર પણ હવે વરસાદ ભૂકા બોલી દેવાનું છે. આ બાજુ તમે મારા વાલીડાઓ જોશો તો આ બાજુ પણ મિત્રો ભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. કચ્છનો જે વિસ્તાર છે ત્યાં પણ મિત્રો હવે વરસાદ ભૂકા બોલવાની તૈયારીમાં હવે આપણને જોવા મળી રહ્યો છે. ત્યાર પછી મિત્રો ગાંધીધામ છે, નલિયા છે, ખાવડા છે, ત્યાર પછી મિત્રો બનાસકાંઠાના સુઈ ગામના કેટલાક વિસ્તારો છે, હલવડના કેટલાક વિસ્તારો છે, સાથે સાથે મિત્રો પાલનપુર છે, મહેસાણાના કેટલાક વિસ્તારો છે, અમદાવાદના પણ કેટલાક વિસ્તારો સામેલ છે. ત્યાર પછી મિત્રો જે આ બધા વિસ્તારોની અંદર પણ મિત્રો હવે મેઘો ભૂકા બોલાવવાનો છે. સાથે સાથે મિત્રો ભીલમાળના પણ કેટલાક વિસ્તારો છે, રાજકોટ, જામનગર, આ બધા વિસ્તારોની અંદર હવે છે તો મિત્રો સાત આઠ વાગે મેઘો ધબધબાટી હવે બોલાવી દેવાનો છે. ત્યાર પછી તમે આ બાજુ પણ જોશો તો હવે સિસ્ટમની જો વાત કરીએ તો અહીંયા પણ મિત્રો આપણને એક સિસ્ટમ છે તે જોવા મળી રહી છે. કારણ કે મિત્રો જે વેરાવળના કેટલાક વિસ્તારો છે ત્યાં મિત્રો એક વરસાદી સિસ્ટમ આપણને જોવા મળી રહી છે. અડધી સિસ્ટમ મિત્રો જે દરિયાની અંદર છે ને અડધી સિસ્ટમ છે તે મિત્રો આપણને દરિયાની અંદર છે ને અડધી સિસ્ટમ આપણને જમીન ઉપર છે તે પણ જોવા મળી જાય. સાથે સાથે મિત્રો ભાવનગર અને જામનગરમાં પણ વરસાદ ભૂકા બોલાવી દેવાનો છે. આ બાજુ જોશો તો મિત્રો નાસિક મહારાષ્ટ્રના કેટલાક વિસ્તારો છે ત્યાં વરસાદે હવે જોરદાર બૂમ છે તે પડાવી હતી. કારણ કે મિત્રો ત્યાં અત્યંત ભારે વરસાદ, અતિ ભારે વરસાદ છે તે પણ ખાબક્યો હતો. હવે ત્યાર પછી મિત્રો હવે ગુજરાતમાં પણ મેઘો ધબધબાટી બોલાવી દેવાનો છે. સાત વાગે મેઘો ભૂકા બોલાવવાનો છે. સંપૂર્ણ માહિતી આપું. ત્યાર પછી મિત્રો આપણે નવ વાગ્યાની અપડેટ પ્રમાણે વાત કરીશું તો નવ વાગે વરસાદ પણ આપણને કેવો જોવા મળવાનો છે. ત્યાર પછી તમે નવ વાગ્યાની અપડેટ પ્રમાણે વાત કરો તો રાત્રે પણ નવ વાગે મેઘો ધબધબાટી બોલાવવાની છે. સાત વાગ્યેથી લઈ હવે નવ વાગ્યા સુધી અત્યંત ભારે વરસાદ આ વિસ્તારોની અંદર પડવાની શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. રાજકોટ, જામનગર, દરિયા કિનારે જેટલા પણ વિસ્તારો છે તે, પોરબંદર, જુનાગઢ, ઉના, ત્યાર પછી મિત્રો ગાંધીધામ છે, હલવડ છે, અહેમદાબાદના પણ કેટલાક વિસ્તારો છે, મહેસાણાના પણ કેટલાક વિસ્તારો છે, પાલનપુર છે, સુઈગામના પણ કેટલાક વિસ્તારો છે, ખાવડાના કેટલાક વિસ્તારો છે. આખા જે કચ્છ વિસ્તારની અંદર પણ મિત્રો હવે મેઘો ધબધબાટી બોલાવવાનો છે. ત્યાર પછી મિત્રો દાહોદની અંદર તમે જોશો તો ત્યાં પણ મિત્રો છૂટા સ્તરે હળવા મધ્યમ વરસાદી ઝાપટા જ પડે તેવી શક્યતાઓ છે. વડોદરાની અંદર પણ જુઓ તો ત્યાં પણ મિત્રો છૂટા સ્તરે હળવા મધ્યમ વરસાદી ઝાપટા પડે એવી પણ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે.
ઉત્તર વિભાગ અને જે પશ્ચિમ વિભાગના જે વિસ્તારો છે, કારણ કે મિત્રો જે પાલનપુર, મહેસાણા, અહેમદાબાદ, સાબરકાંઠા, અરવલ્લી તેવા વિસ્તારોની અંદર પણ મેઘો ધબધબાટી બોલાવી દેવાનું છે. ત્યાર પછી મિત્રો આપણે રાત્રે મિત્રો નવ વાગ્યાની અપડેટ પ્રમાણે વાત કરી તો રાત્રે પણ મિત્રો તમે અગિયાર વાગે પણ જોશો તો અગિયાર વાગે પણ મિત્રો અત્યંત ભારે અતિભારે વરસાદની શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. પાલનપુરની અંદર જોશો તો ત્યાં પણ એકદમ આપણે લાલચોર સિસ્ટમ છે તે જોવા મળી રહી છે. પાલનપુર છે, સુઈગામ છે, ભીલમાળના કેટલાક વિસ્તારો છે, મહેસાણા છે, અહેમદાબાદ છે, સાબરકાંઠા, અરવલ્લીના કેટલાક વિસ્તારો છે. ત્યાર પછી મિત્રો તમે જોશો તો જે કચ્છની લગતા જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો અત્યંત ભારે વરસાદ પડે હાલ તેવી શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. સાથે સાથે મિત્રો તમે આ બાજુ જોશો તો આ આ વિસ્તારોની અંદર પણ મિત્રો જે ઉના લગતા જે વિસ્તારો ત્યાં પણ મિત્રો ખૂબ અત્યંત ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. ઉનાની અંદર તમે જોશો તો ખૂબ ભયંકર વરસાદનું રૌદ્ર સ્વરૂપ આપણને જોવા મળી રહ્યું છે, કારણ કે મિત્રો એકદમ લાલ ચોર સિસ્ટમ છે જે વેરાવળ ઉનાના વચ્ચેના જે વિસ્તારોની અંદર મિત્રો ખૂબ ભયંકર વરસાદની શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. એ અપડેટ છે મિત્રો અગિયાર રાત્રે અગિયાર વાગ્યાની છે. ત્યાર પછી મિત્રો રાત્રે અગિયાર વાગ્યાની અપડેટ પ્રમાણે વાત કરશું તો આ વિસ્તારોની અંદર પણ મિત્રો મેઘો સામેલ થવાનો છે. પોરબંદર છે, ત્યાર પછી મિત્રો જૂનાગઢ છે, અમરેલીના કેટલાક વિસ્તારોની અંદર છૂટા સ્થળે હળવા મધ્યમ વરસાદી ઝાપટા થશે, કારણ કે મિત્રો જે દરિયા કિનારાનો જે પટ્ટો છે ત્યાં મિત્રો ખૂબ ભયંકર વરસાદની શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવે છે. રાત્રે અગિયાર વાગે મિત્રો સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણામાં કેવો વરસાદ જોવા મળવાનો છે તેની પણ થોડી માહિતી આપી દઈએ. ત્યાર પછી મિત્રો વિરમગામ છે, અહેમદાબાદ છે, ધોલકા છે, નડિયાદ છે. ત્યાર પછી મિત્રો કપડવંજના કેટલાક વિસ્તારો છે, લુણાવાડા છે, સાબરકાંઠાના હિંમતનગરના કેટલાક વિસ્તારો છે, મહેસાણા છે, રાધનપુર છે. ત્યાર પછી મિત્રો ખેડબ્રહ્મા છે, પાલનપુર છે. ત્યાર પછી મિત્રો ઉપરના પણ વિસ્તારોની અંદર ખૂબ ભયંકર લાલચોર સિસ્ટમ છે તે આપણને જોવા મળી રહી છે, કારણ કે મિત્રો આ અગિયાર વાગ્યાની અપડેટ છે રાત્રે. ત્યાર પછી મિત્રો પાલનપુર પણ સામેલ છે, રાધનપુર છે, થરાદના પણ કેટલાક વિસ્તારો છે. સાથે સાથે મિત્રો થરાદના ઉપરના પણ કેટલાક વિસ્તારો છે ત્યાં પણ મિત્રો રાત્રે ભયંકર અતિભારે વરસાદની શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે, કારણ કે મિત્રો ભારે અતિભારે વરસાદની આગાહી હતી તે મિત્રો આ બે તારીખોની આપણને જોવા મળી છે, કારણ કે મિત્રો ઓગણીસ તારીખ ભયંકર વરસાદની આગાહી છે. સાથે સાથે મિત્રો વીસ તારીખે પણ મિત્રો મેઘો ધબધબાટી બોલાવવાનો છે, કારણ કે મિત્રો જે પંદર તારીખથી લઈ અને ચોવીસ તારીખ ગુજરાતમાં ભયંકર વરસાદ પડવાનો, ખૂબ અતિભારે વરસાદ, સાથે સાથે મિત્રો વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ હવે ભૂકા પણ બોલાવવાનો છે. કારણ કે મિત્રો તમે જોશો તો ગુજરાતના કોઈ પણ ખૂણાની અંદર જોશો તો એકદમ લાલ ચોર સિસ્ટમ છે તે આપણને જોવા મળી રહી છે, કારણ કે મિત્રો આ જેટલો પણ મિત્રો લાલ ભાગ છે તે ભાગોની અંદર હવે રેડ એલર્ટ છે તે પણ જાહેર કરી દેવામાં આવ્યું છે, કારણ કે મિત્રો સાત વાગ્યાથી લઈ રાતના મિત્રો અગિયાર વાગ્યા સુધીના વિસ્તારોની અંદર ભયંકર વરસાદ, અતિભારે વરસાદને ખૂબ તબાહી માર વરસાદ પડવાની શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. સાથે સાથે મિત્રો ચાલીસથી લઈ પચાસ કિમી પ્રતિ કલાકે પવનોની ઝડપો છે તે પણ આપણને જોવા મળી શકે છે ને કોઈ જગ્યાએ મિત્રો વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ હવે પડવાનો છે. અમારી ચેનલ ઉપર પણ તમે પહેલીવાર વિઝિટ કરી રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને તમે લાઈક કરવાનું ના ભૂલતા, કારણ કે મિત્રો તમે જો છો જે થરાદના કેટલાક વિસ્તારો છે, ભીલમાલથી લઈ પાલનપુર સુધી વિસ્તારોની અંદર ખૂબ ભયંકર લાલચોર સિસ્ટમ છે તે આપણને જોવા મળી રહી છે. કારણ કે મિત્રો જે આસપાસના વિસ્તારોની અંદર ભયંકર વરસાદ હવે પડવાનો છે. ત્યાર પછી મિત્રો એક બીજી સિસ્ટમ છે તે આપણને અહીંયા જોવા મળી રહી છે, કારણ કે મિત્રો તેને થોડી આપણે ઝૂમ કરી લેશું, કારણ કે મિત્રો જે ઉનાના જે વિસ્તારો છે, તમે જુઓ જે ઉનાના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો ખૂબ ભયંકર વરસાદ પડવાની હાલ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. એક સિસ્ટમ છે તે મિત્રો આપણને અહીંયા જોવા મળી રહી છે અને બીજી એક લાલચોળ સિસ્ટમ, ભયંકર સિસ્ટમ, કારણ કે મિત્રો અડધી જે દરિયાની અંદર છે ને અડધી મિત્રો જે દરિયાકાંઠાના જે વિસ્તારો છે ત્યાં આપણને જોવા મળી રહી છે. વેરાવળ ઉનાની અંદર મેઘો ધબધબાટી બોલાઈ દેવાનો છે. ખૂબ ભયંકર વરસાદ, અતિભારે વરસાદ, વરસાદનું રુદ્ર સ્વરૂપ પણ આપણને જોવા મળી શકે છે. રાત્રે મિત્રો સાત વાગ્યાથી લઈ અગિયાર વાગ્યાના અંતરની અંદર મેઘો ધબધબાટી બોલાવી દેવાનો છે. તો ચાલો મિત્રો હવે આપણે બીજી અપડેટ સાથે ફરી મુલાકાત કરીશું. રજા આપશો, વંદે માતરમ. હજુ સુધી પણ તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે મિત્રો આ ચેનલની અંદર હવામાન વિભાગના જે વીડિયો, સાથે સાથે મિત્રો ખેતીના લગતા વીડિયો, ત્યાર પછી મિત્રો પશુપાલકના વીડિયો પણ આ ચેનલની અંદર તમને જોવા મળવાના છે. તો ચાલો હવે આપણે બીજી વિડીયોની અંદર મુલાકાત કરીશું. રજા આપશો, વંદે માતરમ.